ઊભો થા. કેમ ઊભું રહેવાનું? અહીંયા અમાર નજીક આવતો રે. તારું નામ બોલ.
અનપાય અજયભાઈ ટુવાલે.
સરસ. પપ્પાનું નામ?
અજયભાઈ.
મમ્મીનું નામ?
સોનુબેન.
આપણા ગામનું નામ?
ભારત.
આપણા ગામનું નામ શું છે?
નવાગામ.
આપણા દેશનું નામ શું છે?
ભારત.
હમ આપણું રાજ્ય કયું છે?
ગુજરાત.
આપણો જિલ્લો કયો છે? આપણો જિલ્લો રાજકોટ છે. શું છે જિલ્લો?
લાટોટ.
સરસ. આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
આપણું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
આપણું રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
આપણું રાષ્ટ્રીય ફળ?
કેરી.
સરસ, વેરી ગુડ. બેન, તારું નામ બોલ.
કૃષ્ણા જેડો.
પપ્પાનું નામ?
મુળુભાઈ.
મમ્મીનું નામ?
વાસુભાઈ.
આપણા ગામનું નામ?
નવાગામ.
આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
આપણું રાષ્ટ્રીય ફળ?
કેરી.
સરસ, વેરી ગુડ. ચલો માહિર, તારું નામ બોલ.
માહી.
પપ્પાનું નામ?
લાલાભાઈ.
મમ્મીનું નામ?
અલ્પાબેન.
આપણા ગામનું નામ?
ભારત.
આપણા ગામનું નામ શું છે?
નવાગામ.
આપણા દેશનું નામ? આપણા દેશનું નામ ભારત આવે.
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
આપણો તાલુકો?
રાજકોટ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
અને રાષ્ટ્રીય ફળ?
કેરી.
સરસ, વેરી ગુડ. ચલો માહિરાજ, તારું નામ બોલ.
મહારાજ.
પપ્પાનું નામ?
અમિતભાઈ.
મમ્મીનું નામ? આપણા ગામનું નામ?
નવાગામ.
આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
રાષ્ટ્રીય ફળ?
કમળ.
રાષ્ટ્રીય ફળ કયું છે?
કમળ.
એ તો ફૂલ કહેવાય. ફળમાં શું આવે?
કેરી.
હમ અને રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
અને રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
વાઘ.
સરસ. ચલો મિનલ, તારું નામ બોલ.
મીનલ.
પપ્પાનું નામ?
કિશનભાઈ.
મમ્મીનું નામ?
નમીલાબેન.
આપણા ગામનું નામ?
નવાગામ.
આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
આપણો તાલુકો?
રાજકોટ.
સરસ. આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
સરસ, વેરી ગુડ. ચલો મનવીર, તારું નામ બોલ.
મરવીન.
પપ્પાનું નામ?
વિપુલભાઈ.
ગામનું નામ?
નવાગામ.
આપણા દેશનું નામ?
ભારત.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો જિલ્લો?
રાજકોટ.
આપણો તાલુકો?
રાજકોટ.
આપણું રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો બધા.